તો દ્વારકાપીઠના શંકરાચાર્યજીએ સંપ્રદાય પર જે પ્રહારો કર્યા તેના પર અલગ અલગ સંતોએ પોતાની પ્રતિક્રિયા આપી છે. જો શંકરાચાર્યજીના નિવેદન પર કોણે કોણે શું કહ્યું છે, શા માટે આટલો વિવાદ હવે વધુ ને વધુ ઉગ્ર બની રહ્યો છે.
શંકરાચાર્યના આ નિવેદનથી ખળભળાટ મચી ગયો છે. જો કે આ નિવેદનનો મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુએ વિરોધ કર્યો. તેમણે કહ્યું કે શંકરાચાર્યએ સૌને જોડવાનું કામ કરવું જોઈએ. જે સંપ્રદાયના તેમણે નામ લીધા તેમના સારા પણ અનેક કામો છે, તે પણ જોવા જોઈએ.
શંકરાચાર્ય મહારાજ હંમેશા એવું પ્રતિભા છે, સર્વોચ્ચ સ્થાન છે સનાતનનું, એને હંમેશા જોડવાના કાર્યો કરવા જોઈએ અને હંમેશા બંને વસ્તુની બ્લેક એન્ડ વ્હાઇટ સાઇડ પણ તપાસવી જોઈએ. આજે જે જે સંસ્થાઓના નામ આપ્યા છે, તો હું આપ સર્વે મીડિયાના માધ્યમથી તમામ મિત્રોને કહેવા માગું છું કે ગાયત્રી પરિવાર હોય તો તમે ગાયત્રી પરિવારના વડાને જઈને પૂછો કે ખરેખર તમે પાખંડી છો અથવા તો તમે સનાતનથી અલગ છો કે સનાતની છો.
તો જાણીતા કથાકાર મોરારી બાપુએ શંકરાચાર્યના નિવેદનને સમર્થન આપ્યું છે. તેમણે કહ્યું કે સનાતન ધર્મની રક્ષા માટે આવા સંપ્રદાયો સામે સાવધાની જરૂરી છે.
शास्त्र के नाम पर, तथाकथित विचारधारा के नाम पर सनातन धर्म के बारे में कितना वो हो रहा है।
શંકરાચાર્યએ અશાસ્ત્રીય સંપ્રદાયો દ્વારા ધાર્મિક પ્રદૂષણ ફેલાવવાનો આરોપ લગાવ્યો છે. આ નિવેદનથી સનાતન ધર્મની એકતા અને અખંડિતતા પર નવી ચર્ચા શરૂ થઈ છે. શું આ પ્રહારો સંપ્રદાયોની વિચારધારામાં ફેરફાર લાવશે?